વીર પસલી. આ વ્રત શ્રાવણ માસના પ્રથમ રવિવારે લેવાય છે. બીજા રવિવારે તો પૂરું થાય છે. આ દિવસે બહેન ભાઈને ઘરે જમવા જાય છે અને બહેનને જમાડીને ભાઈ યથાશક્તિ ભેટ આપે છે. એક હતો ખેડૂત. ગામડા ગામમાં ખેતી કરે અને પોતાનું ગુજરાન ચલાવે. આ ખેડૂતને સાત દીકરા અને સાત સાત ભાઈની વચ્ચે એક જ લાડકી બહેન. સાતે ભાઈઓએ લાડકોડથી બહેનને પરણાવી, પણ સાસરિયા એવા ખરાબ નીકળ્યા કે બહેનને તેડતા જ નથી. બહેન તો પરણીને સાસરે ગઈ, તે પાછી પિયર આવી, પછી સાસરીમાં જવા જ ન પામી. એને તો પિયરમાં રહેવું પડે છે અને સુખે દુઃખે દિવસો પસાર કરવા પડે છે. હવે બન્યું એવું કે ખેડૂતના મોટા છ દીકરા તો ખૂબ ખૂબ કમાઈને ધનવાન બની ગયા અને ધનવાન બની ગયા એટલે વહુઓની ચઢામણીથી જુદા થઈ ગયા. પણ સાતમો નાનો દીકરો હતો, તે મહેનત મજૂરી ખૂબ કરે છતાં માંડ પેટ જોગું કમાય. એટલે નાનો દીકરો, એની વહુ, ખેડૂતને ખેડૂતની પત્ની, આટલા જણાનું માંડ માંડ પૂરું થાય. કમાનારો આ નાનો દીકરો એકલો અને ખાનારા ઝાઝા, એટલે એ તો ગરીબને ગરીબ જ રહ્યો. બહેન બિચારી પિયરમાં હતી. એને એમ થયું કે હું નાના ભાઈને બને તેટલી મદદ કરું એટલે એને થોડો ઘણો ટેકો થાય. આમ વિચારીને બહેન બિચારી મોટા ભાઈઓ પાસે કામ માંગવા ગઈ. ભાઈઓ તો અભિમાની હતા અને ભાભીઓ તો એનાથી ચડે એવી હતી, એટલે ભાઈઓએ તો કામની ના પાડી દીધી. પણ એક ભાભીએ મશ્કરી કરતાં કહ્યું, નણંદબા, તમે એમ કરો, અમારે ત્યાં બીજું તો કોઈ કામ નથી, પણ અમારા છએ ઘરના ઢોર ચારવા જાઓ તો બપોરનું એક વખતનું વધ્યું ઘટ્યું ખાવા માટે આપીશું. ભલે, કહી નણંદ તો કામ કરવા રાજી થઈ ગઈ. બહેન તો રોજ છ ઘરના ઢોર ચારવા જાય અને વધ્યું ઘટ્યું ખાઈને દિવસો પસાર કરે છે. એક વખતની વાત છે, બહેન ઢોર ચરાવવા જતી હતી ત્યાં નદી કાંઠે નાહવા આવેલી એના જેવડી કેટલીક છોકરીઓ એણે પૂછ્યું, બહેનો, તમે આ શું કરો છો? આજે તો વીરપસલીનો દિવસ છે એટલે અમે દોરા લઈએ છીએ. દોરા લેવાથી શું થાય? બારે માસ અને સદાને માટે આપણો જે ભાઈ હોય એને સુખ મળે. તો મારે વીરપસલીના દોરા લેવા છે, મને પણ શીખવાડો. લે આ દોરો, મહાદેવજી મહાદેવજી એમ બોલતી જા અને આઠ આઠ ગાંઠ વાળતી જા. પછી 8 દિવસ સુધી વ્રત કરજે. રોજ વહેલી ઉઠીને સ્નાન કરજે, દોરાને ધૂપ આપજે. નવમા દિવસે વ્રત ઉજવજે અને દોરાને પીપળે બાંધજે. છોકરીઓએ જે શીખવાડ્યું હતું તેમ નાની બહેને કર્યું અને એમ કરતાં કરતાં 8 દિવસ પસાર થઈ ગયા. નવમા દિવસે એ ભાઈઓ પાસે ગઈને કહેવા લાગી, ભાભી, આજે તો મારે વીરપસલી વ્રતનું ઉજવણું કરવાનું છે, તમે જમાડશો? આ સાંભળીને ભાભીઓ તો મશ્કરી કરવા લાગી અને કહેવા લાગી, અરે બહેન, આ વ્રત લીધા પહેલાં અમને પૂછ્યું હોત તો અમે જમાડત, હવે તો કાંઈ બને એમ નથી. આમ કહીને કાઢી મૂકી. બહેન રડતી રડતી નાની ભાભી પાસે આવી. નાની ભાભીએ એના આંસુ લૂછી નાખ્યા અને પ્રેમથી કારણ પૂછ્યું એટલે બહેને બધી વાત કરી. આ સાંભળી નાની ભાભી બોલી, અરે બહેન બા, એમાં શું રડો છો? જાઓ, તમારા ભાઈ ખેતરે ગયા છે, એમને મેં એક ઢેબરું, થોડોક ગોળ, એક પૈસો અને બાજરીના બી આપ્યા છે, તે લઈ આવો.
અને બહેન તો ખેતરે ગઈ. ખેતરે જઈને ભાઈને બધી વાત કરી એટલે નાના ભાઈએ બહેનનો હાથ પકડીને પોતાની પડખે બેસાડી. બહેનના મોઢામાં ગોળની ગાંગડી સૌ પહેલાં મૂકી, પછી ઢેબરું ખવડાવ્યું. પછી ભાઈએ એક પૈસો બહેનને ભેટ આપ્યો. બહેને ભાઈને ચાંદલો કર્યો અને પછી આશીર્વાદ આપ્યા. બહેન કહે, ભાઈ, તે મને જે આપ્યું તે 1.25 લાખનું. અને બહેન તો દોડતી દોડતી ઘરે આવી. બહેન ઘરે આવીને જુએ છે તો એનો વર એને તેડવા માટે આવ્યો છે અને બેઠો બેઠો તેની રાહ જુએ છે. આ જોઈને બહેન તો રાજી રાજી થઈ ગઈ. એને તો સ્વપ્ને પણ ખ્યાલ ન હતો કે તેનો પતિ તેડવા આવશે. નાની ભાભીએ તો નણંદ અને નણંદોઈને જમાડીને વિદાય આપી. ચાલતા ચાલતા તેઓ થોડાક દૂર ગયા ત્યાં એક વાવ હતી. વાવ આવી એટલે બોલી, આજે મારા વ્રતનું ઉજવણું છે એટલે હું જરા નાહી લઉં. અને નાની બહેન નહાવા ગઈ. નહાતી જાય છે અને મહાદેવજીને યાદ કરતી જાય છે. નાહીને બહાર નીકળી ત્યાં પગથિયે પડેલો સોના મહોરથી ભરેલો ચરુ મળ્યો. આગળ વધી ત્યાં અન્નથી ભરેલો કોથળો મળ્યો. વાવની બહાર નીકળતી ત્યાં તો તેને માટે એક મહેલ ખડો થઈ ગયો. બહેન તો નાહી ધોઈને મહેલમાં ગઈ તો તેનો પતિ તો મહેલની આગળ એમને એમ ઊભો છે અને વિચાર કરે છે કે આ બધું શું થઈ ગયું? બહેન તો ઝરૂખામાં આવી અને એના પતિને ઉપર બોલાવ્યો, ઉપર આવો, આ મહેલ આપણો છે. ઉપર આવીને એના પતિએ એને પૂછ્યું, આ બધું શાથી થઈ ગયું? આ બધું વીરપસલીના વ્રતનો પ્રતાપ છે. પછી તો તેઓ ત્યાં રહેવા લાગ્યા અને પોતાના આખા ઘરને ત્યાં બોલાવી લીધું. ખાય છે, પીએ છે અને આનંદ કરે છે. વીરપસલીના વ્રત નાની બહેનને ફળ્યા એવા સૌને ફળો, કથા કરનારને અને કથા સાંભળનારને.